સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આ તારીખ છે 8/8/2024 ને ગુરુવાર, શ્રાવણ સુદ ચોથ તિથિ છે. આજની ચોથને વિનાયક ચોથ તરીકે ઓળખવામાં આવે છે, દુર્વા ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે અને વરદ ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે ભગવાન ગણેશની પૂજા કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે ભગવાનને દરોઈ ચડાવવાનું બહુ મહત્વ હોય છે. ખાસ કરીને 21 દરોઈ લેવાની હોય, મૂળવાળી. બધા સાફ કરીને ચડાવે છે. ભગવાનને દરોઈ મૂળવાળી ચડાવવાની છે. મંત્રમાં આપ્યું છે, દુર્વાય સતમૂલે સતમૂલે સતાંકૃતે, 100 મૂળ અને 100 પાન વાળી દરોઈ ચડાવવાનું બતાવ્યું છે. 21 દરોઈ લેવાની. 21 દરોઈ લઈને શું કરવાનું કે એક દરોઈ હાથમાં રાખી સંકટ નાશક સ્તોત્ર, ભગવાન ગણેશનું સ્તોત્ર છે, એનો પાઠ કરી અને એક દરોઈ ભગવાનને ચડાવી. એવી રીતે 21 પાઠ કરવાનો હોય છે. ઘણી જગ્યા પર મંદિરમાં ન જવા દેતા હોય તો બહાર બેસી જાઓ અને એક લાલ કટકો પાથરી દો અને એક એક દરોઈ પાઠ કરીને મૂકતા જાઓ, પછી ચડાવવા માટે આપી દો. આજે લાડુ ચડાવવાનું પણ બહુ મહત્વ હોય છે. આજે ભગવાન ગણેશની ઉપાસના આરાધના ઘરે પણ કરી શકો છો, મંદિરે પણ કરી શકો છો. આજે ભગવાન શિવની ઉપાસના આરાધના કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે ભગવાનને તરોપાનું પાણીથી ચડાવીને ભગવાન શંકરની પૂજા કરવી જોઈએ. આજે ધન રાશિવાળા માટે અને મીન રાશિવાળા માટે શ્રેષ્ઠ દિવસ ગણાય. ધન રાશિવાળા ભગવાન કોઈ પણ શિવાલયમાં પૂજા કરે તો ધન રાશિવાળાએ ભગવાન કાશી વિશ્વનાથનું સ્મરણ કરવાનું અને પછી ભગવાનની પૂજા કરવાની, તો બહુ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત. મીન રાશિવાળાએ આજે ત્રંબક ભગવાન ત્રંબકેશ્વરનું પૂજન કરતી વખતે ધ્યાન ધરવાનું, એનું ઘણું શુભ ફળ મળે છે. આપણે ત્યાં પણ એ પૂજા રાખેલી છે, પાર્થિવ શિવલિંગ અને ધાન્યની પૂજા. કાલે ગુરુવારના દિવસે કાશી વિશ્વનાથની અને ત્રંબક ભગવાન શંકરની પૂજા કરવામાં આવશે. જે લોકો નામ લખાવે છે ટાઈમ પર આવી જજો, જે બાકી હોય એ લોકો ફોન કરીને નામ લખાવી શકે છે. આજના દિવસે ભગવાનને પીળી વસ્તુ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. ભગવાનને રોપાનું પાણી, કેસરનું પાણી, અત્તરનું પાણી ચડાવી પીળા ફૂલથી ભગવાન શંકરની પૂજા કરવાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થતા હોય છે. તો આજની ટીપ આ છે. આજે ખાસ કરીને શિવ મંદિરે ચોક્કસ જજો. જલધારા પ્રિય છે. ભગવાન શિવને પાણી તો બહુ જ પ્રિય છે. કંઈ ન મળે તો પાણી પણ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 37 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરા ફાલ્ગુની. આ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર આજે રાત્રે 11:34 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું હસ્ત નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શિવ. આ શિવ યોગ આજે બપોરે 12:39 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સિદ્ધ યોગ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે 11:20 સવારે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાય છે. આ વિષ્ટિકરણમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. પરંતુ મિત્રો, આ સિંહ રાશિ આજે મળસ્કે 3:15 પૂર્ણ થઈ જાય છે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો.
આજે મળસ્કે 3:15 પહેલા જેનો જન્મ હોય તેની રાશિ સિંહ ગણાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની રાશિ કન્યા ગણાય છે. કન્યા રાશિ અંદર અક્ષર આવે છે પઠણ. કન્યા રાશિનો સ્વામી બુધ ગણાય છે. આજે મળસ્કે 3:15 થી લઈ 10 તારીખે સાંજે 4:18 સુધીમાં જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ કન્યા. રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. ચોક્કસ પ્રમાણેની પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી છે, તે બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત. મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી માટે જઈ રહ્યા છે, કોઈ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યો છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે, ધર્મક્ષેત્રની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, કોઈની સગાઈ પણ હોઈ શકે. આ બધા જ કાર્યક્ષેત્રમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, આમ તો આજે ગુરુવાર છે. ગુરુવારના દિવસે ખાસ કરીને બ્રાહ્મણ ભોજન કરાવવાનું બહુ જ મહત્વ છે અને શ્રાવણ માસ પણ ચાલે છે. બ્રાહ્મણ ભોજન કરાવવાથી વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. ગમે એટલા યજ્ઞ કર્યા હોય પણ એમાં ભૂલ થતી હોય છે યજ્ઞમાં, પરંતુ બ્રાહ્મણને ભોજન કરવામાં એ ધરાઈને શાંતિથી ખાય છે, એનાથી જ આપણને આશીર્વાદ પ્રાપ્ત થઈ જતો હોય છે. માટે આજે બ્રાહ્મણને અન્નદાન કરવું જોઈએ. આજના દિવસે ઘરેથી નીકળો છો ત્યારે ગુરુ મહારાજને વંદન કરીને નીકળવું જોઈએ. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા સૌથી પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને નીકળવું જોઈએ. આજના દિવસે ભગવાનને દેવસ્થાનમાં પગે લાગવું જોઈએ અને ઘરેથી નીકળો છો ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા દરેક કાર્યમાં મારી સાથે રહેજો, કાર્યમાં કોઈ વિઘ્ન નહીં આવે. કોઈ આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માટે જે શ્રેષ્ઠ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે ગુરુવાર છે તો આજે સવારે 6 થી 7:30 વાગ્યા સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, એ કાર્યમાં સારી સફળતા મળી શકે. 10:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. સાંજે 6 થી રાત્રે 9 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. તેમજ રાત્રે 12 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય પણ શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે યા ખોવાઈ જાય છે તો 7 દિવસમાં મળવાની શક્યતા છે, બાકી મળવાની શક્યતા બિલકુલ છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો કે ધંધો ચાલુ કરો છો, તો એ બધા કાર્યમાં તમારા કરતા તમારા સામેવાળાની પોઝિશન ઘણી સારી થતી હશે, પરંતુ તમને કોઈ નુકસાન નહીં થાય.
આજના દિવસે ખરીદી પણ કરી શકાય છે, વેચાણ પણ કરી શકાય છે. આજના દિવસે એવા કાર્ય કરો જે કાર્ય નિયમિત રીતે કરવાથી લાભ થતો હોય. જેમ કે વેપારી લોકો ખરીદી કરે છે આજે, તો એ લોકોને નિયમિત ખરીદી કરવાનો યોગ ઉભો થશે. વેચાણ કરે છે તો વેચાણ નિયમિત કરવાનો યોગ ઉભો થશે. આજના દિવસે કસરત કરવાનું ચાલુ કરે છે તો નિયમિત કસરત કરી શકશો. આજના દિવસે દવા લેવાનું શરૂ કરો છો, જે લોકોને રાજરોગ હોય છે, જે દવા જીવે ત્યાં સુધી લેવાની હોય છે, એ દવા લેવાથી ઘણો ફાયદો થતો હોય છે, પણ નિયમિત ન લઈ શકાતી હોય એ લોકો આજે શરૂઆત કરી દે દવા લેવાની, તો નિયમિત રીતે દવા લઈ શકશે, એનાથી હેલ્થ સારી રહેશે. આજના દિવસે ખાસ કરીને ભગવાનની પૂજા કરવાની શરૂઆત કરી દો તો નિયમિત રીતે ભગવાનનું પૂજન કરો. એનાથી શ્રેષ્ઠ જગતમાં કંઈ બધા દરવાજા બંધ થતા હોય છે, પણ આ એક જ દરવાજો ખુલ્લો રહેતો હોય છે. પણ એમાં તમે નિત્ય એની ઉપાસના આરાધના કરતા હશો તો તમારું જીવન સરળ રહેશે. તો આજથી ભગવાનની પૂજા કરવાની શરૂઆત કરી દો, નિયમિત રીતે કરી શકશો. કોઈ પણ કાર્ય કરો છો નિયમિતતા નથી આવતી, પણ આ દિવસે કરવાથી સફળતા ચોક્કસ મળતી હોય છે. આજે ને કાલે એ નિયમિત રીતે કામ થતું હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ સારો દિવસ છે. નવા વસ્ત્ર એટલે જે ક્યારેય ન પહેર્યા હોય તેને નવા વસ્ત્ર કહેવાય છે. આજે નવા વસ્ત્ર પહેરવાથી જાવક ઘટે છે અને આવક વધે છે. તંદુરસ્તી ઘણી સારી રહેતી હોય છે, હેલ્થ ઘણી સારી રહેતી હોય છે. વકીલો માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘણો લાભ થતો હોય છે. આજે ચાંદલા વિધિ કરવા માટે, વ્યભિચાર કરવા માટે સારો દિવસ છે. આજના દિવસે સગાઈ વગેરે થઈ શકે છે. લગ્નની જ ના છે, બાકી નવચંડી યજ્ઞ, કર્મ, વાસ્તુ વગેરે દેવસૂતા હોય પછી પણ થઈ શકતું હોય છે. ન કોઈ દોષ નથી, પ્રમાણ આપેલું છે પંચાંગની અંદર. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે રાત્રે 11:34 સુધીમાં તમને મળશે. પરંતુ આજે રાત્રે 11:34 લઈ આવતીકાલે આખો દિવસ ને પરમ દિવસે 10 તારીખે મળશે કે 2:45 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ખરીદી કરવા માટે પણ, વેચાણ કરવા માટે પણ અને કોઈ પણ કાર્યની શરૂઆત કરવા માટે પણ. આજે તો હારી ગયેલી બાજી જીતી શકાય એવો આજનો દિવસ. આજના દિવસે તમારા જીવનમાં તમે કોઈક વસ્તુમાં હારી ગયા હોય, સફળતા ન મળી હોય, એના માટે ફરી પાછો પ્રયત્ન કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય. આજે તો ખોટી વ્યક્તિ પણ સાબિત થઈ જાય સાચી, એવો આજનો દિવસ છે. તો સાચા માણસને તો ભગવાનનો 100% સપોર્ટ મળતો હોય છે. આજે કોઈ પણ કાર્ય ફરી પાછો આરંભ કરી દો, ચોક્કસ સફળતા મળવાની શક્યતા વધી જશે. ખરીદી કરવા માટે પણ ઉત્તમ અને વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજે રમત ગમતમાં જે લોકો ભાગ લેતા હોય છે એ લોકો આજે ફોર્મ ઉપર સાઇન કરી દે તો એ લોકોને ભવિષ્યમાં સારી સફળતા મળી શકે છે, વિજય પ્રાપ્ત થઈ શકે છે. આજે કોઈ પણ નવું વાહન લીધું હોય અને એ પહેલી વાર ચાલુ કરવા માટે આજનો દિવસ કોઈ પણ યંત્ર કે વાહન પહેલી વાર ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. પૂજા કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘણો લાભ થાય છે. કોના માટે? જે લોકોને લગ્ન નથી થતા જે ભાઈઓને, એ ભાઈ આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો નજીકના સમયમાં કોઈ છોકરી જોવા જવાનું થાય તે પણ સારી છોકરી જોવાનું થઈ શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી પ્રવાસમાં પણ દરેકને સફળતા મળતી હોય છે. અને જે લોકોને ઉઘરાણી નીકળતી નથી, જે લોકોને પૈસા લેવાના નીકળતા હોય લોકો પાસેથી, લોકોના વસ્ત્ર ધારણ કરે છે તો ઉઘરાણીમાં પણ સારી સફળતા મળી શકે છે. આજે ચાંદલા વિધિ કરવા માટે, સગાઈ કરવા માટે સારો દિવસ ગણાય છે. આવું બધું જે ફળ છે, આવું બધું જે ફળ છે એ આજે રાત્રે 11:34 થી લઈ આવતીકાલે આખો દિવસ અને બીજે દિવસે મળસ્કે 2:45 સુધીમાં તમને મળે. આજે રાત્રે 11થી આ રીતનું ફળ પ્રાપ્ત થાય છે, તો ચોક્કસ પ્રમાણે ધ્યાન રાખીને કરજો. આજે આપણે ત્યાં પૂજા રાખી છે એમાં કાશી વિશ્વનાથની અને ભગવાન ત્રંબકની પૂજા થશે. દરેક જણ અવશ્ય લાભ લેજો. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષે ચતુર્થીયાયામ બૃહસ્પતિવાસરણ વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.